મજાનો રૂડો પ્રસંગ હોય તો ગણેશજીને યાદ કરવા બને બને અને બને. તો જેમના પણ લગ્ન થઈ ગયા છે, જેમના બાકી હોય, બધાએ મારો સાથ દેવો. જેના બાકી છે એ તો 100% સાથ દે, પણ જેના થઈ ગયા હોય એને કદાચ થોડી તકલીફ હોય, હું પણ તોય સાથ દેવો તમ તારે, ટેન્શન નથી. તો બધા એક સાથે ગણપતિ બાપ્પા. ખાલી લગ્ન નથી થયા ને એનો અવાજ આવ્યો છે. ફરી એકવાર આપણે કોશિશ કરીએ. પાછળ આમ બેઠા છે, અહીંયા બેઠા છે, અહીંયા બધા જે ઉપસ્થિત છે મહેમાનો, બધાને ઉપરથી ગણપતિ બાપા જોવે છે, એટલે જય બોલશો તો તમારા જીવનમાં જે કઈ વિઘ્ન હશે ને એ બધા હરી લેશે. શું? તો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ચાલો ભાઈ, પ્રાર્થના ગણેશજીને કે બધા એના વિઘ્ન દૂર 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 થાય. બાકી દિલથી આભારી છીએ રાધે ચેરિટેબલ ટ્રસ્ટના અહીંયા ઉપસ્થિત તમામ મંચસ્થ મહેમાનો, સંત મહાત્માઓ અને જેટલા પણ મહેમાનો અને ગેસ્ટ અહીંયા ઉપસ્થિત છે બધાને દિલથી દિલથી ધન્યવાદ કે ભાઈ અમને આવા રૂડા પ્રસંગમાં આમંત્રિત કર્યા. બાકી નાનકડી અમથી એક વાત કહીશ. આમ તો તમે આને એક જ લીટીમાં કહી દઉં કે લગ્ન એટલે શું? બધા એમ કહે કે લગ્ન એટલે લાડવા, પણ મારા હિસાબે લગ્ન એટલે લાડવા નહીં, લગ્ન એટલે મેવા. પત્ની કરે મોજ અને પતિ કરે સેવા. હું આવું નોર્મલી હોય છે, પણ એવું નથી હોતું ખરેખર. આ તો બે ઘડી હસી મજાકની વાતો છે. બાકી જેટલા પણ અહીંયા લગભગ 20 જેટલા લગ્ન થઈ રહ્યા છે અને 20 જેટલા દંપતીઓ અત્યારે પ્રભુતામાં પગલાં માંડશે, તો મારે ખાસ પતિને એક વાત કહેવાની કે ખરેખર જેટલા અહીંયા પતિ બેઠા છે એને કદાચ મારી વાત હારે સહેમત થશે કે પતિને સાચી મોજ ક્યારે આવે? પતિને સાચી મોજ ક્યારે આવે? કે ના ગાડીથી ને બંગલાથી ને હરવા ફરવાથી, ના ગાડીથી ને બંગલાથી ને હરવા ફરવાથી આ પતિના મનને શાંતિ થાય છે. પતિના મનને સાચી મોજ ત્યારે આવે જ્યારે બૈરું પિયર જાય છે. પણ આ હસી મજાકની વાત, કારણ કે મારે ઘરે પાછું જવું છે. હું એટલે આ ખોટું ખોટું કહેતો હતો, તું મારા ઘરની લક્ષ્મી છો. હા યાર, પાછું વાળવું પડે ને ભાઈ. હું રોટલા બસ નહીં રાંધી દે પછી તો કાંઈ તમ તારે બધા 20 20 લગ્ન કરો, હપ્તા ભરો અને કરો મોજે મોજ. અને ખરેખર ઘડીક હસી મજાકની વાત પૂરી કરીએ અને સાચી વાત શરૂ કરીએ કે આવો પ્રસંગ છે ને ભાઈ, આમનામ ઊભો ન થાય. મહિનાઓની મહેનત હોય, ઘણા લોકોએ તનથી સેવા કરી હોય, ઘણા મનથી કરી હોય અને ઘણા ધનથી કરી હોય. તો જેમણે પણ દાનવીર કર્ણ જેવા જે લોકો છે જેમણે પૈસા થકી અહીંયા વ્યવસ્થા કરાવી છે, પૈસા થકી મદદ કરી છે, એમનો પણ, જેમણે મનથી ખાલી પ્રાર્થના કરી છે કે આ જે પ્રસંગ છે એ સફળતાપૂર્વક પાર પડી જાય, અને જેમને તનથી, ખાસ તો એ તનવાળા લોકોને, કારણ કે મહિનાઓથી મહેનત કરતા હોય ત્યારે આ જે પ્રસંગ છે એ સફળ થતો હોય છે.
ગઈ વખતે એમ જ હતું બાપુ, ગઈ વખતે એમ જ હતું. હા, ઓલ પછી છેલ્લા માંડવા કઈ લાઈટ જ ન હોય, એમાં શું લેતા હશે ઈ?
તો બધા લોકોનો દિલથી ધન્યવાદ. અને આ બધા લોકો માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય, કારણ કે એમની રાત દિવસની મહેનતથી આવો જે પ્રસંગ છે ને એ અમે આ રૂડો દેખાતો હોય છે. તો બસ આટલી જ વાત કહીશ, અસ્તુ. અને ફરી એકવાર ગણપતિ બાપ્પા. Thank you, thank you.
ખૂબ ખૂબ આભાર.